નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ખેડા જિલ્લાથી ખેડાના ઠાસરા પીપલવાડા, ઠાસરા તાલુકાના પીપલવાડા ગામના અંતરિયાળ ગામ દીપકપુરાની પ્રાથમિક શાળાના બાળકો શિયાળામાં ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આશરે નેવુંથી પંચાણું બાળકો પ્રાથમિક શાળામાં ભણી રહ્યા છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ જર્જરિત ઓરડાઓનું નવીનીકરણ થયું નથી, જેથી બાળકોને ભણવા માટે ખુલ્લામાં બેસવાની નોબત આવી છે. ઠાસરા તાલુકાના અંતરિયાળ ગામોમાં આંધળો વિકાસ થયો છે. અહીં બે થી ત્રણ કિલોમીટરના રોડ રસ્તા પણ તૂટી ફૂટી ગયેલા છે. સ્કૂલના બાળકોને ભણવા જવામાં મોટી તકલીફો. અહીં એસટી બસો કે વાહનો ના આવતા હોવાથી કાં તો સાયકલ કાં તો ચાલતા આવવું પડે છે. જ્યારે ઠાસરાના ટીપીઓ રમેશભાઈ સાથે ટેલિફોનિક સંપર્ક કરતા પહેલા તો જણાવ્યું કે શિયાળો છે એટલે ઠંડી ન લાગે તે માટે તડકામાં ભણવા બેસાડ્યા હશે. સાથે એમ પણ જણાવ્યું કે પ્રાથમિક શાળામાં જઈ તપાસ હાથ ધરી હતી તો વર્ગખંડ ડેમેજ જોવા મળ્યા હતા. જી હા, વર્ગખંડ જે હતા એ ડેમેજ જોવા મળ્યા છે. આનો ઉકેલ જિલ્લા શિક્ષણ અધિકારી અને ડીડીઓને જણાવી લાવવા પ્રયત્ન કરશે. સરકારના દાવા પોકળ સાબિત થયા છે. શાળા પ્રવેશોત્સવના તાઇફા કરી લાખો અને કરોડો રૂપિયા વપરાતા હોય છે, પરંતુ અંતરિયાળ જે ગામડાઓ છે ત્યાંની પ્રાથમિક શાળાઓ જર્જરિત હાલતમાં હોવાથી બાળકોના ભણતર સાથે ચેડા થઈ રહ્યા છે. બાળકોને ખુલ્લામાં ભણવા બેસવાની નોબત આવતા ભર શિયાળે બાળકો ઠંડીમાં ઠૂંઠવાયા. સંવાદદાતા અનવર સૈયદ સાથે હું વૈશાલી પોબારુ, Sachcha Hindustani News ચેનલ પર. આપ જોતા રહો Sachcha Hindustani News ચેનલ. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલને.
કરીને આપની ઓળખ.
હું વિક્રમસિંહ ઠાકોર.
વિક્રમસિંહ, શું આપણે ફરજ અદા કરો છો અને ક્યાં કરો છો?
હું પ્રાથમિક શાળા દીપકપુરામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
અહીં આ બાળકોને અત્યારે ખુલ્લામાં બેસાડ્યા છે, શું કહેશો એ બાબતે?
બાળકોને ખુલ્લામાં બેસાડવા માટે હું પોતે મજબૂર છું, કેમ કે હાલ મારી શાળાની અંદર એક જ રૂમ છે, બાકી બીજા રૂમો નથી. ચાર રૂમો બીજા છે પણ એ ડેમેજ કરેલા છે અને એ ડેમેજ રૂમોની અંદર જ્યારે મેં ઉનાળાની અંદર ઓગણપચાસ ડિગ્રી ગરમી પડતી હતી ત્યારે મેં બાળકોના હિત અને બાળકોનું સ્વાસ્થ્ય બગડે ના એ માટે એ રૂમો સાર સંભાળ કરીને ઉપયોગ કર્યો હતો. પણ કુદરતી ઘટના ઘટી અને સામાન્ય પોપડો પડ્યો, જેના લઈને એક બાળકને સામાન્ય ઈજા થયેલી, જેને લઈ અને તંત્ર દ્વારા મને એંસી કિલોમીટર દૂર મૂકવામાં આવ્યો તો બદલી કરવામાં આવી હતી. તો ગામ લોકોના ગામ વડીલોએ જે જિલ્લા અને રાજ્ય કક્ષાએ રજૂઆત કરતો મને પરત પણ મૂકવામાં આવ્યો હતો. તેમ છતાં અત્યારે હાલ મારી પાસે એક જ રૂમ છે, પણ મારે આ બાળકોને અંદર ફરીથી બેસાડવું અને કદાચ કુદરતી ઘટના ઘટે તો હું પોતે મુશ્કેલીમાં મુકાવું, જેના અનુસંધાને હું ફરીથી એવું રિસ્ક લેવા માગતો નથી. પણ મારા બાળકોનું શિક્ષણ ન બગડે તે માટે હું બહાર અથવા લોબીમાં હું બેસાડી અને બાળકોનું શૈક્ષણિક કાર્ય કરાવું છું.
કેટલા બાળકો હશે?
મારી શાળામાં એકાણું બાળકો છે, જે પૈકી બાલવાટિકા પહેલું ને બીજું એ એક રૂમ છે, એની અંદર ઠંડીમાં એ નાના બાળકો હોય છે એટલે એને અંદર બેસાડું છું. બાકીના ચોથા પાંચમાને ત્રીજા ચોથા અને પાંચમાના બાળકો છે એને અમે બહાર લોબીમાં અથવા તો ખુલ્લી જગ્યામાં બેસાડી અને અમે એનો અભ્યાસ કરાવીએ છીએ.
લિટરલી રજૂઆતો કેટલી વખત?
લિટરલી રજૂઆતો વારંવાર કરવામાં આવી છે. અમારા ટીઆરપી અને તેમજ ઉનાળામાં જ્યારે મારી શાળામાં પોપડો પડવાની ઘટના ઘટી ત્યારે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકાના ટીઆરપી શ્રી અવારનવાર અહીંયા મુલાકાત લીધેલી અને એ પૂરે પોતે પૂરેપૂરી પરિસ્થિતિથી વાકેફ છે, જેને એ રજૂઆતો કરેલી જ છે અને અહીંયાથી માટીનું સેમ્પલ પણ લઈ જવામાં આવ્યું હતું. તેમ છતાં રૂમો બનાવવા માટે આજ સુધી કોઈપણ પ્રકારની તજવીજ હાથ ધરેલી નથી. તો અમને વહેલી તકે રૂમો બનાવી આપે તો અમારા બાળકોને આ મુશ્કેલી ન પડે એવી અમે તંત્રને રજૂઆત કરીએ છીએ.
શું
કાશીબેન અલ્પેશભાઈ રાઠોડ.
આ કયા ધોરણમાં ભણે છે?
પાંચમા ધોરણ.
આ અત્યારે ખુલ્લામાં બેઠી છે, શું કહી છે એ બાબતે?
અમને રૂમો નથી બનાવી આપતા, તે અમે બહાર બહાર બેસીને ભણીએ છીએ.
અ, શિયાળામાં બેસો છો, ઉનાળામાં બેસો છો કે કયા સમયમાં બેસો છો તમે, કે કાયમ બેસો છો?
કાંઈ નહીં. મારું નામ દિવ્યાબેન સંજયભાઈ રાઠોડ છે.
અ, કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
હાલ તું અત્યારે ખુલ્લા અ, ચોગાનમાં બેઠી છે ભણવા, એ બાબતે શું કહેવા માગે છે?
રૂમો નહીં બનાવી આપતા એટલે.
નામ?
ભરતભાઈ મોહનભાઈ રાઠોડ.
અ, ભરતભાઈ, અ, આપ ક્યાંના છો અને અહીંના જે રોડ રસ્તાઓ છે એ બાબતમાં શું કહેવા માગો છો?
હા, હું દીપકપુરાનો વતની છું. અમારા નાના નાના બાળકો દૂર દૂરથી આવે. કો વિસ્તાર છે, શેઢી વિસ્તાર છે, આ બધેથી આવે. રસ્તાનો ઠેકાણો નહીં, કોઈ સાધન આવતું નહીં.
કેટલા વર્ષથી છે આ રસ્તાઓ?
આ પાંચ વર્ષથી આ પરિસ્થિતિ ચાલે છે. રજૂઆતો ઘણી કરી પણ કોઈ કાર્યવાહી કરતો નહીં.